સુરેન્દ્રનગર દુધરેજ સંયુક્ત નગરપાલિકા દ્વારા 3 લાખ શહેરીજનોને ફિલ્ટર વગરનું પાણી વિતરણ કરવામાં આવતા શહેરીજનોનું આરોગ્ય જોખમમાં. મુખ્ય પાણી વિતરણ કરતી ટાંકી પર ફિલ્ટર પ્લાન્ટ બંધ હાલતમાં. ફિલ્ટર પ્લાન્ટ જર્જરિત અને બંધ હાલતમાં. નવો બનેલ ફિલ્ટર પ્લાન્ટ તૈયાર થઈ ગયો પણ ઉદ્ઘાટન કરવામાં ન આવતા હજુ શરૂ નથી કરાયો. નેતાઓને ઉદ્ઘાટન કરી ફોટો સેશનમાં રસ, લોકોનું આરોગ્ય જોખમમાં. એક તરફ પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે, બીજી તરફ ફિલ્ટર વગરનું પાણી વિતરણ કરવામાં આવતા શહેરીજનોનું આરોગ્ય જોખમમાં. ધોળીધજા ડેમ પરથી આવતું પાણી ક્લોરીન કરી અને લોકોના ઘર સુધી પહોંચે છે.